હા મહીબા, તો ગાડીવાળાને ફોન કરજો.
હા હા, એને જ ફોન કર્યો.
બીજો ગાડીવાળો ફોન ઉપાડતો ના.
નહીં ઉપાડતો તો શું થયું? હા, ગાડી વાળા ભાઈ બોલે, હેડો કે મોડું થાય. હા, જલ્દી બા. હા, તમારું નામ લેતા હતા, સરપંચ સાહેબ સરપંચ સાહેબ કહેતા હતા. હા હા, રસ્તામાં જ કે આવી ગયો, ગમો આવી ગયો એમ કે.
રસ્તામાં જ એમ કહેતા હતા તો તો આવી ગયા છે.
હા, આઈ આઈ.
આઈ.
અલે, ગાડી તો મસ્ત છે ને ગાડી.
હા હા હા, ચેવી લાઈટો થઈ મહીબા.
ઓહો,
ઓ ચેવી વળા જુઓ તો ખરા ગાડી.
જાને.
તારા આ સરપંચ હમણાં એન્ટ્રી નહીં થવાની. હા હા
ઓહો, બોમ્બો બેસી જવા તો ચીવી એન્ટ્રી તો આપણે તમે તો લટકી જજો છે.
હા, લટડું પડશે.
ઓહો, પેલા આપણે એન્ટ્રી આલવી પડશે કે પેલા મન તો અત્યારે જબ્બર ખુશી થાય.
ઓહો ને તો હારી એન્ટ્રી થશે. ઓહો ઓહો,
હા, આપણે આવી ગયા કે.
તારા ગાડી આપણે લેવા આવી જુઓ.
હા, આવી ગયા હો. લેડો.
ચાલો તાર
હા
મહીબા, આપણે તો લબડી જ જાવ.
હા, લબડી જાઉં હું કે બેવું.
ઓય આવી જાવ તમે, ઓય આવો ચેડી. ઓહો, તો હારો છે પણ પડો ને.
આમ તો જબરજસ્ત આવી ગઈ છે.
ઓહો,
નાચું એ ભાઈ ગીત.
ના તો હેડી હોય છે તારા મજા આવશે મહીબા કે સરપંચ આવ્યો, સરપંચ આવ્યો.
કને મુખી એવા બધો પકડજો બા.
અરે મારો વાઘ આવ્યો.
અમે.
હા
મારું સરપંચ આવ્યો, મારું સરપંચ આવ્યો.
અરે મારો વાઘ આવ્યો.
ભાઈ અમુજી વધાર ના વધાર ના, થોડો થોડો.
ઉવા, થોડો થોડો યા મુજી, ઉવા થોડો થોડો.
સરપંચ આવી જાઓ. કીધું તું અમે કે બસ લ્યા.
લેડો ને હવે ભરપૂર કાઢવા મોડું થાય.
ભાઈ ભાઈ
મોડું થા પાછું ના મહીબા, લે હડો ના.
ઓવે ઓવે.
લેડો.
હું એ થોડી નાખો કે
હં નોખો નોખો જીવ બાપ નોખો.
સરપંચ તમે હો યાર.
સરપંચ એમાં સરપંચ ના નાખી પડે તો વળી ખોટું લાગે કે અમારા ઉપર નથી નોશી.
ના હવે એ ડ્રાઈવર ગાડી વાજે.
તારે પાછી અમે તો માંગે ના હલ્યા હતા.
દેવબા ઉતરીને નાખીએ. દેવબા હેડો ચડી જઈએ. એ એ બોલ બોલ.
એ એ ઉતર જા પછી પવિત્ર તમે યાર શરમ નહીં આવતી?
હા
ઉવા, આ તો સરપંચ ના લબડવાનું છે. આ યામુજી તો લબડવા આવી ગયા. ભાઈ બા નાખો કા.
બંધ કર બંધ કર.
કેટલા કા સાઈડ આવજો રાસન આ સાઈડ આવજો રો બધો. પાળી વળતી નતા ને ઉડી જાય પણ હો.
લે દેવુભા ધક્કો મારી કે તો સરપંચ ના બરપંચ પટ્ટીઓ મારી હોય કે તો હમણો.
સરપંચ બીર તારી પાસે આઈ ગયો, સરપંચ માં આઈ ગયો.
એ મયુભા ગાડી વાળા કહે છે હવે મેલતા ગાડી.
હા ઓય એટલે મેકતે નહીં અને તારી હોતી
ના એ નાચ નાચ જ કરશે. હા હું હો પાછી
લુખવા દે ચા પીવો ને
સરપંચ ગાડી આવ્યો ડીજે મસ્ત વાગતું હતું.
સરપંચ ગોઠિયાન ચા મેકા ઓડા તૈયાર રાખો. સરપંચ ચા તો મેલો ચા.
બોજી હવે તને
ઉભો જ બિહાર આયા નથી તો આયા તો મને ગોઠિયા જ ખાવા.
એ સરપંચ એ એ સરપંચ બકો બા બકાજી પાંચ હજાર રૂપિયા
કોઈ નહીં કીધા મો.
હટ માય કાંગલી સરપંચ લ્યા તો હાવ ખાલી
લોકો તો ફોન લઈને ફરી.
એ
ત્યાં કીધા ના ડરવાન.
તારી
હા મયબા,
સરપંચ આવતા પેલા જ આવું કર્યું હો.
ચા પીવો કે ને નકર વાંચી તો હેડો દોઢ ફૂટિયા ઓ સુતા તો હમણો શું
ચા પીવો ચા પીવો પણ
હા દોઢ ફૂટિયા તો બોલવાનું વધી ગયું મયબા.
કરતું તું હો
હા
પૈસા એક કોઈ ના કરે, દસ દસ રૂપિયા પડે ગુજામાં.
નહીં પાંચ રૂપિયા પડે પાંચ રૂપિયા તો બતાવો.
નહીં
આવી લુખવાડે લુખવાડે જ કર.
લે હેડો ચા
પાંચ રૂપિયા
એ કીધા લઈને ના પતા હેડો તાપ.
પીવો કે ને શરબત તો ચા
પાછો બતાવો ને.
એ એ વોટર નહીં લેવાનું.
હા ગોઠિયા હવાય.
એ પતી ગયો. હવે તો આલી લે મોન.
કેવા જો ના તો તમે
હમ
એ મયબા, હવે તો કોઈ વાંધો ના, સરપંચ ના આવી જાય હવે તો ખરી દાદા.
હા હવે તો આપણે હાથ
પૈસા ના લે બાયની શોગન રાતે રાતું લાળી મેલવાય હોય તો પાંચ રૂપિયા નહીં.
આ દસ દસ રૂપિયા ગુજામ નહીં, પતી ગયો ભાઈ, પતી ગયું.
તમે કહો હવે કોઈ પૂંજી કરવા પડી હોય તો મોય ત્યાં ગોઠિયા લાવજો મયુભા.
એ તો ખવડાવીએ. હા તમે બે હા કરો બહુ.
હા એ તને ગોઠિયા ખાવાય ગોઠિયા.
એ એ એ
એ વાતો પાછી થાય એમ જ હવે બેફામ કરો
એક દુકાન કરી દે, તારા દુકાનમાં છે.
એ દોઢ ફૂટિયા તું આગું બેસ તો સરપંચ ને નહીં બેસવાનું હોય.
ઓ
તાણ આઈ ગયા.
હા એ સમસ્યા ઊભી થઈ ગઈ.
આ જોજો મને તો ચકલે વાળો તો મટ્યું જ નહીં.
આપણે તો રસ્તો બાકી.
દેવુબા
આ જો આ કી રસ્તો બાકી હે, પેલા કી ચકલી બાકી, અને પેલા કી ઘર બાકી, અને પેલા વાળી કી બ્લોક ના ખાબાઈ, અને આ તો વળી કી માટલો ભરી અને કી ઘરમાં મેચી જાય પાણી
લે બ્લોક બ્લોક માટલો બે
અને પલંગ ને ભૂલી ગયા, પલંગ નો બે મોચા
પીવા. જુઓ મયબા
હા, ઘેર જતા રહો પછી.
હવે જતા રહેજો.
લાવો. લે લાકડીઓ લાવો, સરપંચ ને બરપંચ ભાજી નો ખાવા.
હા હા
તારી મયબા જોવો તો કયા વાતો કરી યાર.
હા, ચા નહીં, શરબત પીલો.
ચા મુકાવાડો. એ શરબત તો કાલે પીધો તો, રોજ શરબત
શરબત પી લો. એ શરબત જ
ના પીવો તો જતા રહો.
ના હોય.
પીવા તાન, ચા ના પીવાય.
હા
આ સરપંચ લાવો, પણ કેટલી
લાવી દે, શરબત લાવી દે.
હા, ઓવે
લાવજો.
હા, કેટલી
પેલી કેટલી લાવજે એટલે બધું યાદ આવે.
એ એ પણ કેટલી મોટરિયા ને કાઢી નાખજો પા.
હા,
એ મૂર્ખા સમજાવજો તમે દેવું.
આને કોઈ નહીં ખબર પડતી ત્યાં મુજીન તો
બિનહરીફમાં આયા
બિના
સમજા સમજાઈને થાશે એ.
પેલી રિફાઈન માં ને દેવુબા, પૈસા તો લાવો, કહેતા હતા તમે.
હા હા,
ખરેખર આ સરપંચમાં આયા મારી ક્યાં તો પૈસા પૈસા સરપંચમાં આવી તો હજુ હજી પૈસા તો માજે જ જાય મારા કન. હા, હાલ છે, શાંતિ રાખો એમ મુજી. આયા તને પૈસા છે, તમને પૈસામાં અધરા થઈ ગયા, તમે બીજું કઈ દેખાતું જ નહીં.
હા,
હા, જો કે દોઢ ફૂટ્યું વળી પેલા વરઘોડું ચાલુ હતો અને કે લાવા કે સરપંચ કે પૈસા આલો કે દસ હજાર.
બે પૈસા માગે.
ઓહો પાછા
અને આ ગાડી કરી ને અમે કરી હતી, કહીએ ડ્રાઈવરને કીધું અમે હાલશું કીધું પૈસા.
અમે બોલાય તે ગાડી રવા દે, પણ મહેમાન બોલાય એમાં પૂછો. ઓહો યા
લાવો ખાવા તો.
અલ્યા દોઢ ફૂટિયા, તું તો સરપંચ તારે પહેરવાનો હે.
આ એ અમારે પૈસા જ પહેરી એક દાડા રવા દે,
હા, અમે લાયા તા. એ એક ફૂલ હાલ ખાલી.
તારા
એ દેવુબા, એ
એક દાડાની રવા દે. આ દોઢ ફૂટ્યો ને મોટીની વાત છે જ બા.
હા ના રવા દો. ઓહો અમાર દોઢ ફૂટી તો રે માથા ભારે થઈ ગયો હવે તો.
એ બનતા ના કે લાકડા લોબુ કઈ નો કોઈ.
ઓહો
એ આ ફૂલ હારે ખાલી પચીસો નો.
હું પિયાલો લઈને આવું છું.
જતા આવો.
ઊંચી ખાવાય નહીં ઘરમાં હું લાવજો.
એ કે શું વસ્તુ લઈને આવો?
હા,
એ મને થોડું શોર્ટ થઈ ગયો અમારે.
તમારી પચાસ ટકા થઈ ગયા હતા
સભ્ય બન્યા સભ્ય બન્યા.
હા, સભ્ય બને એટલે થોડું હવે શોર્ટ થવા માંડ્યું.
અને અમારે તો ટલાટેમ બનવાનું પાછું.
ઓહો ઓહો, આ તો કે મને તલાટેણ બનાવો, તલાટેણ કી બનાવો.
તલાટી તો ના તલાટન બનવાનું. તલાટન.
ઓહો
લવજી દેવું હાલ જોતા. હા, શરબત
આવજો. તમે કેટલી વાર કરી?
આવો
શરબત છે શરબત.
શરબત છે
તેમાં આવો હાવ કે ધોળો
એ હોજો કે તાને
એ તો એવો જ હોય શરબત તો તાર ધોળો ના તો હું કોઈ કાળો ના આવે હોય.
બસ
દોઢ ફૂટિયાનો વધારે આલજો તો એ રસો પીવાનો.
હટ મારી કાંગલી ખોડ તો મોય તો કોઈ ખોડ બોડ તો સજ ને.
હા, તાર પીવો તારે ખબર પડે કે રોજ પીધો હોય તો.
આ પીધા કૂચો દેખાતો નહીં.
વડી કોઈને જોન તો કેજો.
મહિપા તમે બનાવ્યો કા?
ઓહો,
જબરજસ્ત બનાવી, એક નંબર બનાવ્યો.
એમ પેલું એ હમલું તો ના પાડે.
હા, એ તો હવે ગોમ્યો કાઢશે જ.
એટલે તારે હું કમ સરમતમાં તો કોઈ સના ખોડે આ ખોડ બચાવી ચા મેલવા માટે. એમાં ડોશી ગાડી મેલી હતું હોય સારું હતું.
હા દેવુબા, ખોડ બચાવો કહું.
હા
ના ના, નોશી આલુ આલુ
નો વળી પીવો
લેતા આવજો પિયાલા ખોડ, હું જોઉં.
વરિયાળી તો કોણ નથી આલે.
પિયાલા ખોડ લેતા આવજો, હું જોઉં.
નોશી ના વડી હાલ.
ઘરમાં કોઈ સજ ન લાગે ના.
ના નહીં
ના ના, નોશી હાલ જોજો.
નો હસી નો હસી.
અ ના ના, બરો શરબત નહીં પીવા, કાલનું ચવાણું પડ્યું આપડે.
અને તમને આલ્યું તું પતી ગયું તો
આલી નતું દીધું કાલ પેકિંગ બધો.
એ ચારસો ગ્રામ નું હતું, એ તો પાંચ મિનિટમાં હું ખાઈ ગયો તો.
બીજી વખત માગી, બીજી વખત
બીજી વખત તો કોઈને બકાજી.
કદી કહેતો એ.
હવે તો વાટી ઠાન કરો કે કોઈ ના મળે.
હવે તો બધું આપણા હાથમાં આવ્યું.
હવે તો સરપંચ આવી ગયો હાથમાં.
હું કોઈ ન કરે હાલ.
ઉવ્વ.
હમ
હવે કોઈ ના હાલવાનું હોય
એટલે સરપંચ અમે વટી કાઢી આવું ગરજ પટી ગઈ યાર.
જો વોચિંગ આલ્યું બિનહરીફ છે ઈ.
જો અટે આલે આલી તું
ઓહો,
પણ સાથ નતો આલ્યો
તાણા
એટલે તઈ સભ્ય મને આયા
વાત સાચી ચેડી ચેડી ફરતા હતા.
એ તો કામ કરશું. ઓહો,
એ કરવાનું પાપું ના જતા.
પીવો કે ના વડી સર?
હાલો કે સરપંચ
નહીં પીવો કોઈ મોય, કોઈ સજ નહીં, ખોડ બોડ જ નહીં મોય કોઈ.
ઓહો, ના કઈ હમણાં તો બા
એટલે હાલો કે એકદમ ઊભા થાજો તમે તો પીહી થોડું
નહીં પીવો માં તો જોઉં.
તમારું મન રાખી તમે સાચું બા.
સરપંચ દાદા કે ઊભા
પીવો
નહીં પીવો, નહીં પીવો.
નહીં પીવો નહીં હાલો યાર દોઢ ફૂટી અંદર હાલું ને મેલજે હંતાડજો પૂરું ચીડી.
ઓહો, એ તો મન માગતી વધારે.
હું આ તો મન માગશે દોઢ ફૂટી તો.
ઓહો,
ઉવ્વ.
અહીંયા તમારે ઘેર ખોડે નહીં.
એ તો હું કરવા આવ્યો તો તમે પીવા હોય દોઢ ફૂટિયા.
અરે તો આને બનાવતા આવડે.
આપણે બકાજી જેવો કોઈ સાથ ના લો. ઓહો
અરે પેલા તો ને ખાલી પૈસા લેવા તો આવી.
વાપર્યો.
ઓહો,
ઓહો હા
હવે વાત કહો, તમે આ તો સરપંચમાં પણ ગામનું સારું કરજો પા.
હા હા,
ગામમાં કામ કરજો એટલે
આ આ જે બાકી છે ને બધું વસ્તુ
અને
ઓહો
રોડ ના બ્લોક ને એ બધું કરી
અરે
એ
દેજો પા.
બકાજી, એ બકાજી, એક મારા ફેમસ ગીત ગાયેલું સરપંચ
બધું કરી નાખો હું.
ગાય લેજો તા રાજી થઈ તો સરપંચ.
હો.
હમ
क्या लेके आया रे सरपंच, क्या लेके जाएगा, क्या लेके
મરવાનું કહું હતું
હું અને એની વાતો કરા લ્યા તો
आया रे सरपंच, क्या लेके जाएगा, वो साल का सरपंच ये गांव में काम करेगा.
પૈસા.
ખરેખર આપણા મરીદાન ગીત ગાય ને એવું ગાય હાર્યો યા મુજી તો ને
હમ નહીં નહીં, બોલવા તો બોલવા તો ગયો ને હાલ સમય શું
ગાવા જઈએ અને વળી ઉભા ગાતા હતા.
હમ
પૂરો તને હવે ઘેર જઈ
ઉવ્વ.
પેમેન્ટ
હજુ હજી તો પેમેન્ટ ની વાત કરી. ઉવ્વ.
પેમેન્ટ
ભૂલતા જ નહીં.
પચાસ તો દેવભા
હાલજો કેજો.
કઈ સવારમાં
અલ્યા દોઢ ફૂટિયા હું પૈસા માટે હાલ પેલું કરી
એમ નહીં, પૈસા ના લે ને તો હવે તમે દાડો નહીં ઉગા કહું તમને.
યા નહીં હાલવા
હં
સરપંચ આ આ તાળી મારા તને તને
ન્યા
એટલે કોઈ પહેરાવું નહીં હોય ને, આયા અંગલ વાન તોડી મેલ
મુબારક, તને મુબારક.
ઉવ્વ.
હેડ પાછી હેડો લે.
દો પાર આવે.
ન્યા કર તો દોઢ.
દેવભા પૂરો તને.
એ લુગડા ધોઈ નાખજો, નકર ડોશી હવા હળફાળી આ આયું હે.
વાહ વાહ એમજી તમને ખબર.